ગુરુકુળના ધર્મ સ્વરૂપદાસ સ્વામીની વધુ કલંકિત લીલા સામે આવી છે. ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ફેસબુક મારફતે યુવતી સાથે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવી ખોટા લગ્નનું નાટક કરી તેની સાથે અવારનવાર ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી યુવતીને સગર્ભા બનાવી હતી. જે બાદ ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયા સાથે પ્રેગ્નન્સી કીટ અને ગર્ભપાતની દવા મોકલાવી યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હતો. આ ઘટના અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ આ ઘટના ખીરસરા ઘેટિયા ગામમાં બની હોવાથી ભાયાવદર પોલીસે ફરાર ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. મળતી વિગતો પ્રમાણે અત્યારે ભાયાવદરના મહિલા પીએસઆઈ અને આઈયુસીડબલ્યુ યુનિટના પીઆઈ તપાસ કરી રહ્યા છે. આ સાથે આરોપીઓને પકડવા પોલીસે તપાસ પણ તેજ કરી દીધી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સામે છાસવારે આવી ફરિયાદો થઈ રહી છે. વડતાલવાળા લંપટ સ્વામીનો વિવાદ તો શાંત થયો નથી, તે મામલે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ કોઈ પગલાં લીધા કે કેમ તે તો હજુ એક સવાલ છે, પરંતુ તે વિવાદ શાંત થાય તે પહેલાં તો રાજકોટ જિલ્લામાં ફરી એક વિવાદ સામે આવી ગયો છે. આખરે કેમ સંતો સાધુના વેશમાં હેવાનિયતનું કામ કરી રહ્યા છે તેવા સવાલો ઉઠવા પામ્યા છે. હાલ તો આ ગુરુકુળમાં જ્ઞાનને બદલે લંપટ લીલા ચાલતી હોય તેવું સ્પષ્ટપણે સામે આવ્યું છે. ત્યારે હાલ ગુરુકુળમાં ટ્રસ્ટીઓ કે સંતો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો સ્વામીઓના આ કારસ્તાન બાદ ઉપલેટા તાલુકાના જામટીંબડી ગામે આવેલ ગુરુકુળમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને વાલીઓ લેવા પહોંચ્યા હતા. ઉપલેટા તાલુકાના જામટીંબડી ગામે આવેલ ગુરુકુળમાં ધોરણ 4થી બીસીએમાં 145 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. ત્યારે તાજેતરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓની લંપટ લીલાઓ સામે આવતા ગુરુકુળમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને ઉપલેટા તાલુકાના જામટીંબડી ગામે ગુરુકુળ ખાતે વિદ્યાર્થીઓના વાલીઓ લેવા પહોંચ્યા હતા અને સ્વામી ઉપર ફિટકાર વરસાવી રોષ વ્યક્ત કર્યો હતો.
હું ગામ જામટીંબડીનો સરપંચ પરમાર દાનજીભાઈ મગનભાઈ. જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાયસન્સ લાગે એવું કર્યું છે. તો આમાં જેમ બને એમ અને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.
પરમાર રાજેશભાઈ રમણ. કાંઈ નહીં, આવો બનાવ બન્યો સ્વામી માથે એટલે તેડવા આવ્યો.